અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો આ લાલ બટન દબાવીને સબસ્ક્રાઇબ કરો અને સાથે સાથે આ બેલનું આઇકન પણ પ્રેસ કરો, જેથી તમે અમારા વિડીયો જોઈ શકો સૌથી પહેલા.
રણછોડ.
જય રણછોડ. રાજા રણછોડના દર્શન કરવા આજે લાખોની સંખ્યામાં પદયાત્રીઓ પ્રયાણ કર્યું છે અને આજે વિશેષ હજારોની સંખ્યામાં સેવા યજ્ઞ અને કેમ્પ પણ રહ્યા છે. રાજા રણછોડની કૃપાથી આ વખતે મોટી સંખ્યામાં પદયાત્રીઓ નીકળ્યા છે અને પુણ્ય કમાવા રાસકાથી વણી છેક સિંહ સુધી આજે મોટી સંખ્યામાં ભક્તોને સેવા અર્થે આપ જોઈ રહ્યા છો એમ સેવા થઈ રહી છે. વિશેષ આપના માધ્યમથી એડવાન્સમાં હોળી અને ધૂળેટીની ખૂબ ખૂબ શુભેચ્છાઓ આપના માધ્યમથી પાઠવું છું. આજે અમારા સરપંચ શ્રી ધનરાજસિંહ, ડેપ્યુટી સરપંચ શ્રી લીલાભાઈ ગોગા મહારાજની રણછોડરાયની કૃપાથી અહીંયા સરસ મજાનું સેવા કેન્દ્ર કરી રહ્યા છે. એની મુલાકાતે આજે અમે આવ્યા છીએ.
મારું નામ પ્રવીણાબેન પ્રફુલકુમાર જોશી છે. અમારો સંઘ અમદાવાદથી જસોદા ચોકડીથી આવે છે. આમ અમારા સંઘનું નામ કામનાથ પદયાત્રા રાયપુરથી આવે છે. અમારા સંઘમાં 100 જણ છે.
કેટલા વર્ષથી આ સંઘ ચાલે છે?
અમારે 50 વર્ષથી ચાલે છે. હું 7-8 વર્ષથી આવું છું અને અત્યારે 51મું વર્ષ ચાલે છે. 51મું વર્ષ છે.
અને પદયાત્રીઓની સેવા બધી સારી હોય છે અને રસ્તામાં પણ અમને સેવા સારી મળે છે.
બધી સગવડ સારી મળે છે.
હા.
મનોજ બચુભાઈ પટેલ, હું અમદાવાદ નારણપુરા વિસ્તારમાંથી આવું છું. છેલ્લા 28 વર્ષથી અમે આ પદયાત્રા કરી રહ્યા છીએ ડાકોરના ભક્તિપથ ઉપર. છેલ્લા 28 વર્ષ એટલે કે 1996ની સાલથી આ પદયાત્રા કરી રહ્યા છીએ. કોરોના કાળની અંદર અમે આ પદયાત્રા છોડી નથી. અમે આ ભક્તિપથ ઉપર ઘણા બધા ભંડારાનો લાભ લીધો છે, પ્રસાદ લીધી છે અને આવનારા વર્ષોમાં રણછોડરાય ડાકોરને અમે વિનંતી કરીએ છીએ તે આવનારા ઘણા વર્ષો સુધી અમને આ પદયાત્રા કરાવે અને સુખરૂપ કરાવે એવી ડાકોરના ઠાકોરને વિનંતી છે. અમે લોકો કોઈ સંઘમાં આવતા નથી. હું છેલ્લા ઘણા વર્ષથી, છેલ્લા 10 વર્ષથી તો હું એકલો જ ચાલું છું આ રસ્તા ઉપર. હું અને મારા મિત્ર બંને જણા એકલા ચાલીએ છીએ, ઘરેથી નીકળીએ છીએ અને કોઈ પણ જાતનો સરસામાન લીધા સિવાય અમે ચાલીએ છીએ. અમે રસ્તામાં અમારી વ્યવસ્થા શોધી લઈએ છીએ અને રાતવાસો કરી અને અમે આ યાત્રા પૂરી કરીએ છીએ.
કેટલા દિવસમાં ડાકોર પહોંચો છો?
અમે 3 દિવસમાં આ યાત્રા પૂરી કરીએ છીએ. રોજ 25-25, 28 કિલોમીટર જેટલું અંતર અમે કાપીએ છીએ અને પૂનમના દિવસે અમે રણછોડરાયના દર્શન કરીએ છીએ.
હાલમાં અત્યારે તમે આ ચાલતા જાઓ છો તો હાલમાં અત્યારે પોલીસ તંત્ર તરફથી શું સુરક્ષા અને વ્યવસ્થા છે?
હા, પોલીસ તંત્ર તરફથી સારામાં સારી વ્યવસ્થા છે. એ લોકો બહુ કોઓપરેટ કરે છે. પહેલાં તો કોઈ વ્યવસ્થા હતી નહીં. જે અસામાજિક તત્વો હતા, એ રસ્તા ઉપર લેડીઝને હેરાન બી કરતા હતા. આજે એવા કોઈ અસામાજિક તત્વો પોલીસના ધાકના હિસાબે કોઈને હેરાન પરેશાન કરતા નથી અને બધા સુખરૂપ આ યાત્રા પૂરી કરે છે.
આવનારી પેઢીને તમારી પદયાત્રા માટે શું સંદેશો આપવા માંગો છો?
આવનારી પેઢીને તો હું સંદેશો એ આપું છું કે મારા આ 28 વર્ષના કાળની અંદર મારા બે બાળકો આ પદયાત્રા 10-10 વર્ષ પૂરી કરી છે. 5 વર્ષના થયા ત્યારથી અમારા સાથે ચાલતા હતા અને રણછોડરાયની કૃપાથી આજે એ બાળકો ફોરેનમાં સેટલ થઈ ગયા છે. હાયર સ્ટડી માટે એ લોકો સેટલ થઈ ગયા છે, આ રણછોડરાયની મહેરબાની. તો આવનારા જે આ યુવા વર્ગ છે એમને હું વિનંતી કરું છું કે આ ભક્તિપથ ઉપર, આ ભક્તિ માર્ગ ઉપર તમે યાત્રા કરો અને ખૂબ સુખી રહો. રણછોડરાયની ખૂબ કૃપા છે. માગે 20 અને આપે 30, એનું નામ આ રણછોડરાય. જય રણછોડ, જય.